સૌ પ્રથમ તો વિરમગામ માંડળ દેત્રોજ અને નળકાઠા મત વિસ્તારના સૌ મારા ખેડૂત ભાઈઓને જાણવાજોગ સંદેશ આપી રહ્યો છું ખાસ મારો આ સંદેશ વિરમગામ તાલુકો અને નળકાઠા અને દેત્રોજ તાલુકાના ખેડૂતો માટે ખાસ છે તમે હું જાણીએ છીએ કે ઉનાળામાં નર્મદાનું પાણી મળતું નથી સિંચાઈ માટે પરંતુ આ વખતે ચોમાસાના કારણે ખેતી થોડી મોડી થઈ વાવેતર થોડું મોડું થયું અને એના કારણે ઘણા બધા લોકોની એવી અપેક્ષાઓ હતી કે ઉનાળુ સુધી ખેતી થાય અને એમાં ઉનાળાની ખેતી માટે સિંચાઈનું પાણી મળી રહે પરંતુ સરકારે લગભગ આજથી એક મહિના પહેલા એક પરિપત્ર કરેલો પેપરમાં જાહેરાત આપેલી કે સુધી પાણી આપીશું અને પાણી સમગ્ર ગુજરાતની અંદર બંધ કરી દીધું પરંતુ એ પછી જે ડાંગરની ખેતી હતી જ્યાં ઘઉંની ખેતી હતી જ્યાં બાજરીની ખેતી હતી અથવા બીજી નાની મોટી કોઈ ખેતી હોય ઉનાળુ ખેતી એના માટે અનેક ખેડૂતોએ રજૂઆત કરી મીરમગામથી નળકાંઠાના ખેડૂતોએ મને ઘણીવાર કહ્યું પછી સાણંદની અંદર કનુભાઈ જોડે રજૂઆત થઈ ધોળકામાં માની ધારાસભ્ય કિરીટભાઈ જોડે રજૂઆત થઈ અને પછી હું માની કિરીટભાઈ માની કનુભાઈ અમે બધા ધારાસભ્યો જઈને માને શ્રીને રજૂઆત કરી હતી માને શ્રીની રજૂઆત કર્યા બાદ અમદાવાદ ગ્રામ્યની અંદર ત્રણ ચાર તાલુકામાં જ્યાં ડાંગરની ખેતી થાય છે તે જગ્યાએ પાણી છોડવાનો નિર્ણય કર્યો છે એટલે હું મારી વિરમગામ વિધાનસભાના સૌ ખેડૂત ભાઈઓને બે જાણકારી આપવા માંગુ છું કે કઈ જગ્યાએ અને કઈ કેનાલમાં પાણી આવશે પહેલી વિરમગામ એક અને બે બ્રાન્ચ કેનાલમાં પાણી આવશે અને ત્રીજી નરસિંહપુરા બ્રાન્ચ કેનાલમાં પાણી આવશે એટલે જે દેત્રોથી વિરમગામ એક અને બે આવે છે એ જે મેલોડીનગર સુધી આવે જે રંગપુર તરફ જાય એ કેનલની અંદર પાણી આવશે જે વલાણા થઈને જાય છે એ બધી કેનલોમાં તો ત્યાંના ખેડૂતોને મારી વિનંતી છે કે આ પાણી માત્ર દસ દિવસ પૂરતું ચાલુ કરેલું છે તો જે પણ ખેડૂત ભાઈઓને વિરમગામ એક અને બે બ્રાન્ચ કેનલમાંથી પાણીનો ઉપયોગ કરીને ખેતી માટે વાપરવાનું હોય તો દસ દિવસની અંદર એનો યોગ્ય ઉપયોગ કરી દેવો ત્રીજું મહત્વનું કામ જે બ્રાન્ચ છે જે નરસિંહ નળકાંઠાની અંદર જાય છે અને નળકાંઠાની અંદર બહુ મોટા પ્રમાણમાં ડાંગરની ખેતી છે તો મારી નળકાંઠાના ભાઈઓને પણ વિનંતી આમ તો હમણાં બધા ખેડૂતો આવીને સન્માન કરવા આવ્યા હતા પણ ત્યારે પણ મેં એમને સમજાવ્યું હતું કે ભાઈ સન્માનની વાત દૂર છે પરંતુ તમે પાણી આવ્યું છે તો દસ દિવસની અંદર તમારે જેટલા પણ પાણીની જરૂર હોય યોગ્ય રીતે પાણી પાણી વાપરી લો સાથે જ મારી થોડી શાંતિ રાખવા વિનંતી છે કે કે આપણે પાવી લીધું હોય પાણીનો ઉપયોગ થઈ ગયો હોય તો ક્યારેય પાણી રોકાય નહીં અને છેવાડાના ગામ સુધી પાણી પહોંચે એ દિશામાં આપણે બધા કામ કરીએ તો દરેક લોકોને લાભ મળે નળકાંટા ખૂબ મોટા પ્રમાણમાં ડાંગરની ખેતી કરે છે આ બાદ તમે જુઓ તો મેલરીનગર સોકલી ચંદ્રનગર નાનીકુમાર મોટીકુમાર આ બાજુના વિસ્તારમાં પણ મોટા પ્રમાણમાં ખેતી થાય છે ડાંગરની તો દરેક લોકોને પાણી મળશે પરંતુ જરૂરિયાત મુજબ આપણે પાણીનો ઉપયોગ કરી લઈએ પછી બીજાને પણ એ પાણીનો લાભ મળે જેથી કરીને કોઈ જગ્યાએ પાણી ન રૂકાય એવી મારી બધા જ ખેડૂત ખેડૂતભાઈઓને વિનંતી છે ત્રીજી એક ખૂબ મહત્વની વાત કે નરેન્દ્રભાઈ મોદી સાહેબની સરકાર અને રાજ્યમાં મારે ભુપેન્દ્રભાઈ આ બંને લોકો હંમેશા ખેડૂતોમાં સમૃદ્ધિ આપે ખેડૂતોને યોગ્ય ન્યાય મળે ખેડૂતોની આવક બમણી થાય ખેડૂત સમૃદ્ધ બને એ દિશામાં આદરણીય મોદી સાહેબ સાહેબ ખૂબ છે આપણે ક્યારેય કોઈ રહે તમે જાણીએ છીએ કે તમારા બધાના આશીર્વાદથી ધારાસભ્ય બન્યા પછી પાણીની કોઈ પ્રકારની તંગી રહી નથી આપણા વિસ્તારમાં નર્મદાનું પાણી સતત મળી રહ્યું છે ઉનાળું પાણી પણ તમારા બધાની લાગણી હતી કે ભાઈ છેલ્લો એક પાણી દેવાનું બાકી રહે છે તો તમે ગમે તેમ કે પાણી આપો ને તમે બધા આવ્યા તમે કીધું તો પ્રયાસ કરીશ પ્રયાસ કરીએ તો આપણે સફળ તમારી બધા ભાઈઓને વિનંતી છે કે સમયસર બધા જ લોકો પાણી પહોંચાડી દે અને જરૂરિયાત મુજબ વાપરી લો અને બીજા લોકોને પણ પાણી પહોંચાડજો આ વખતે ખૂબ સારી ખેતી રહે ડાંગરની અન્ય પાકોની એવી પ્રભુને પ્રાર્થના કરું છું આપણે બધા જ સાથે મળીને તમારા બધાના વતી હું માનીએ રાજ્ય સરકારનો પણ આભાર માનું છું કે ઉનાળામાં આખા ગુજરાતમાં પાણી નથી પણ આપણે ડાંગરની ખેતી હોય એટલે રાજ્ય સરકારે વિશેષ રૂપે આપણને પાણી આપ્યું એ બદલ હું રાજ્યના મુખ્યમંત્રી માને ભૂપેન્દ્રભાઈનો ખાસ કરીને માન્ય ગૃહ અને સહકારિતા મંત્રી માને અમિતભાઈ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનું છું કે આપણને આપણા વિસ્તારમાં ખૂબ સારી રીતે પાણી મળ્યું છે અને ખેતી ખૂબ સારી બને બમણી બને એવી પ્રાર્થના આપ સૌનો ખૂબ ખૂબ આભાર